સવારે જ્યારે બધા રાક્ષસ ચોકીદાર ઊંઘમાંથી ઉઠ્યા તે સમયે કંસે આવીને દ્વારપાલને પૂછ્યું કે દેવકીના ગર્ભમાંથી શું થયું? આ વાતની મને જલ્દી જાણ કરો. દ્વારપાલે અંદર જઈને જોયું તો દેવકીના ખોળામાં એક બાળકી હતી, જેને જોઈને કંસને સંદેશો આપ્યો. કંસને તો તે બાળકીથી પણ ભય લાગતો હતો. આથી તે સ્વયં તે જેલમાં ગયો અને દેવકીના ખોળામાંથી બાળકીને છીનવી અને તેને એક પથ્થર પર પછાડી, પરંતુ તે કન્યા વિષ્ણુની માયાથી આકાશ તરફ ચાલી ગઈ. અંતરિક્ષમાં જઈને એક વીજળી બની ગઈ અને કંસને બોલી, હે દુષ્ટ, તને મારવાવાળો તો ગોકુળમાં નંદના ઘરે જન્મી ચૂક્યો છે અને તારું મૃત્યુ તેનાથી નિશ્ચિત છે. હું તો વિષ્ણુની માયાથી ઉત્પન્ન થયેલી વૈષ્ણવી છું. આટલું કહીને તે સ્વર્ગમાં ચાલી ગઈ. કંસ આ આકાશવાણી સાંભળી ક્રોધિત થઈ ગયો. તેણે નંદજીના ઘરે પૂતના રાક્ષસીને કૃષ્ણનો વધ કરવા માટે મોકલ્યો, પરંતુ જ્યારે તે રાક્ષસી કૃષ્ણને સ્તનપાન કરાવવા લાગી ત્યારે કૃષ્ણએ તેમને સ્તન વડે રાક્ષસીના પ્રાણ ખેંચી લીધા અને તે રાક્ષસી કૃષ્ણ કૃષ્ણ કહીને મરી ગઈ.